હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. વેઇટ લોસ કરવું છે તો ખુરશી પર બેઠા બેઠા તમારે આ કામ કરવાનું છે. વજન ઘટાડવા માટે એકદમ સરસમાં સરસ ઉપાય છે. અહીંયા હું વ્રજાસનની સ્થિતિમાં બેઠી છું. અત્યારે મારી જે સ્પેસ છે અને કેમેરાનું જે સેટિંગ છે એ પ્રમાણે મારી જે પોઝિશનમાં બેઠી છું દેખાડવું ખૂબ મુશ્કેલ છે, પરંતુ વ્રજાસનની સ્થિતિમાં એકદમ ટટ્ટાર આપણે બેસવાનું છે. ખુરશી ઉપર જ બેસવાનું છે. સોફા પર બેસો, બેડ પર બેસો, તમે રાત્રે સૂતા પહેલાં પણ આ કામ કરી શકો છો. તો બેડ પર સૂતા પહેલાં પણ તમે આ કામ કરી શકો છો. હવે અહીંયા જે બેડ પરની કિનારી હોય કે સોફાની કિનારી હોય ત્યાં વ્રજાસનની સ્થિતિમાં બેસવાનું છે. એકદમ ફૂલેલું મોટું પેટ તમારે એક જ મહિનામાં આ કામ કરીને અંદર કરવાનું છે. હવે કશું જ કરવાનું નથી, અઘરું છે, થોડાક દિવસ તમને અઘરું લાગશે, પરંતુ બહુ સરસ મજાનું છે. ખાલી 5 મિનિટનો ટાઈમ કાઢવાનો છે રાત્રે સૂતા પહેલાં, નથી તમારે ભૂખ્યું રહેવાનું. ગણપતિ જેવી લટકતી ફાંદ એક મહિનામાં અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો, હું આવી રીતે સોફાની કિનારી પર વ્રજાસનની સ્થિતિમાં બેઠી છું. હવે અહીંયા આ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં બેસી તમારે 50 વખત નીચે ફ્લોરિંગને અડવાનું છે. એક સેકન્ડ માટે એમાં સ્ટોપ રહેવાનું છે, પરંતુ આ કામ તમારે 50 વખત કરવાનું છે. આ કામ કરવાથી તમારી લટકતી ફાંદ ગાયબ થાય છે. પહેલાં તમે આમ ફિંગર ટચ કરો, પછી ધીરે ધીરે તમે 2-3 દિવસ થાય એટલે આ પંજા એડ કરો, પણ ટૂંકમાં રોજ રાત્રે સૂતા પહેલાં 50 વખત આ પરિસ્થિતિ બેડ પર બેઠા બેઠા કે સોફા પર બેઠા બેઠા કરવાથી તમારી લટકતી ફાંદ થોડા જ દિવસમાં ઓછી થશે. એનું કારણ છે કે આ એક્સરસાઇઝ કરવાથી તમારા પેટનો ભાગ અને પેટનો ભાગ પીસાય છે. ધીરે ધીરે તમારા પેટના જે સ્નાયુ હોય છે, જે ઢીલા પડેલા સ્નાયુ હોય છે તે અંદર જાય છે અને ધીરે ધીરે તમારું પેટ ઓછું થાય છે. તો ખરેખર આ ખૂબ સરસ મજાનો ઉપાય છે, તમારે ચોક્કસ ફોલો કરવાનો છે. પ્રેગ્નન્સી પછી દરેક સ્ત્રીઓને પેડુનો ભાગ મોટો થતો હોય છે, તો એના માટે આ ખૂબ સરસ મજાનો આ એક ઘરેલું ઉપાય છે, ભૂખ્યા રહ્યા વગર એમના બોડીને મેન્ટેન કરવા માટેનું. ઓછામાં ઓછું 50 વખત કરવું ખૂબ જરૂરી છે. તો ખરેખર આ એ સ્ત્રીઓ માટે છે આ એક્સરસાઇઝ કે જે લોકોને ટાઈમ નથી મળતો અને એમના બેડરૂમમાં જ રહીને એ લોકો એક્સરસાઇઝ કરી શકે છે. તો ખરેખર એમના માટે આ સરળમાં સરળ પેટનો ભાગ ઘટાડવા માટેની બેસ્ટમાં બેસ્ટ આ એક્સરસાઇઝ ચોક્કસ ફોલો કરો. એક જ મહિનામાં તમારી ગણપતિ જેવી લટકતી ફાનને ગાયબ કરો. તો ખરેખર આ ઉપાય પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે તમારા સોશિયલ મીડિયામાં મારા વિડીયોની લિંક ચોક્કસ શેરિંગ કરશો.